એક દિન આપ यूं हमको मिल जाएंगे, फूल ही फूल राहों में खिल जाएंगे, मैंने सोचा न था.
મેં નહોતું વિચાર્યું કે તારા જેવી ભટકાશે. બાકી બીજી કોઈ ના મળત ને તો ગગલાને કુંવારો રાખત, કુંવારો.
એ હજી 3-4 વર્ષ જો મોડું થઈ ગયું હોત ને લગ્નનું, તો તમે જ જાત ભગવાન પાસે, એ ભગવાન, મારા છોકરાને લગ્ન કરાવી દો તો હું આ કરીશ. હાથ જોડીને તો એ માગતા હોત ને અત્યારે હાથ જોડીને એમ કહેશો કે નકર ગગલાને કુંવારો રાખે. બોલો લ્યો, એ બધું ઠીક, મારાથી વાંધો હું પડ્યો તમને?
આ મારી નણંદને બોલાવીને બેઠી છો.
હી, હવે ખબર પડી ને મારી નણંદ આવે તો શું થાય.
હવે જા રાંધવા માંડ. હવે પછી કાંઈ નવરી નથી કે હું પાંચ પાંચ જણાનું રાંધવા.
લે, પાંચ જણા કોણ?
હા, તાર સસરાએ કહેતા હતા હું આવીશ. આપણે ભલે ને અહીંયા 50 વાર કીધા રાખીએ પણ ના આવે. ને બેન આવી તો પટપટ આવશે. બોલો લ્યો.
વાહ, પપ્પાજી આવે છે એમ ને?
હા, મેં તો ના પાડી, તમારું શું કામ છે અહીંયા, શું ગુડાવું છે અહીંયા?
લેતી ભલે ને આવે.
તો હજી એકવાર છે ને ફોન કરીને જો ધમકાવાશે. આપણે કંઈ તો આવે ને, ન્યા એને બેને કીધું તો પટપટ આવું છે.
જો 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 જો, મને કહેતા હોય ગગલાને વશમાં કરી લીધો. આ તમે શું કરવાના છો? મારા પપ્પાને ધમકાવાના જ છો ને, તે વશમાં ને શું કહેવાય એ નહીં.
એ મને કામ યાદ આવી ગયું ને, તું સાનમણી રસોઈ કરવા જા. એ ગગલી બેટા, અહીંયા આવી તો મારા રૂમમાં.
એ હા ફઈ, હાલો હવે તો મને ફઈ બોલાવે છે એટલે પહેલા તો ત્યાં જવું પડે.
અને હું ફઈ ઉપર જાદુ કરી દીધો છે એના તે હાવ ગગલી ગગલી જ કર્યા રાખે છે બે નહીં. લાય મને જવા દે છે, હું વાતું કરે છે એ? મારી જ વાતું કરતા હશે, મને ખબર છે.
હા ફઈ, શું કામ હતું? પાણી પીવું છે? લઈ આવું?
વાહ ગગલી, તું કેટલું મારું ધ્યાન રાખે છે. તાર હાવું કોઈ દી ધ્યાન જ ના રાખ્યું મારું. જો જો, મને ખબર જ હતી, મારી જ વાટતી હોય છે હોય ને ત્યાં મારી નણંદ. આજ તમારે ચોરી છુપીથી જોવું જ છે આ શું કરે છે બે. તને હેરાન નથી કરતી ને તાર હાહુ? હા, બાકી તને લઈ જાય ન્યા રાખજે, જા લઈ જા. આ ગગલીને જોતું તો એવું જડી ગયું, હમણાં એને વાટશે મારી.
ના રે ના, કાંઈ હેરાન નથી કરતા. એમાં હું હાહુમાં થોડું ગાયડા રાખે એવું.
લે, આ તો મારા વિશે કાંઈ ના બોલી.
કેમ તમે સામાન લઈને બેઠા છો? વયું જવાનો વિચાર નથી ને?
હારું હારું, જાતી હોય ને તો જાય ઘો.
જો જવાનું નથી હો, તમારે રોકાવાનું છે.
ના ના, સામાન તો એટલે ખોઈલો કે તને એક વસ્તુ દેવી હતી. બોલો લ્યો, અહીં ભાભીઓને કાંઈ નથી દેવું, ન્યાન ગગલીને દેવું છે બધું.
લે, મારા માટે વસ્તુ લઈ આવ્યા છો તમે?
હા હો, લઈ આવું જ ને ગગલી.
શું લઈ આવ્યા, શું લઈ આવ્યા?
જો આ સેટ છે મસ્તીનો.
વાવ, કેવું મસ્ત છે.
જોતો જોતો એને તો સેટ દેશે અને અહીંયા આટલા આટલા વરસ પછી મને એક બૂટડું નથી દીધું. વાહ ગગલી, મસ્ત લાગે છે હો તને.
હાલો, મારા મમ્મીને બતાવી આવું.
તને છે મમ્મી મમ્મી મમ્મીને કાંઈ નથી તારું. જો તો આ બેઠી બેઠી છે ને ચશ્મા સડાવીને અમાર હાહુઓ વસે ડખા કરાવે છે. વાહ ગગલી વાહ, સેટ તારા હાટું જ બન્યો હોય ને એવું લાગે છે, અસલ લાગે છે તારા મોઢા ઉપર. તઈ સડાઈવા રાખશે પછી 5 ફૂટ ઊંચી હાલશે ગગલી.
એ હાલો, મારે રસોઈ કરવા જાય છે તો હું કાઢ નાખું આ.
ભલે ને પહેરો, હવે એમાં શું હોય, ભલે પહેરો.
ના ના, હું હાસવી છે, કેવો અસલ નો છે. હું ક્યાંક લગ્નમાં જઈને તઈ પહેરીશ.
ઓહો, વખાણ કરે તો હમાતી નથી, જેણે બીજો સેટ દઈ દેવાની હોય ઈ. અને રે ને કઈ રસોઈ નથી કરી, તાર હાહુ કરી નાખશે. હવે રોજ તો તું કરતી હોય, હવે કંઈક કરી નાખીને મારે પાસે બે તો મજા આવે એમ.
બે મહારાણીને કંઈ કરવું નથી ને હાહુ કરી નાખશે. બોલો લ્યો, હું કાંઈ કરવાની નથી.
ના ના, મમ્મી નથી કરવી, હું કરી નાખું હમણાં.
કીધું ને બેસ અહીંયા તને મેં. સમજાતું નથી તને ગુજરાતીમાં તો ઇંગ્લિશમાં કહું. તે મારે જેમ બહુ ઇંગ્લિશ આવડે છે તી.
અરે ના ના, સમજાઈ ગયું. હારું હાલો, હું બેહું. તમારે હાહુને કહી તો દ્યો તમે કે કરી નાખો રસોઈ એમ.
એવું કહી દઈશ, તું બેસ મારા પાસે શાંતિથી.
ના ના, હું જાઉં છું, પછી એકલા મારા હાહુ કેટલું કરે એમ.
તને બહુ છે એને હાહુ હાહુ હવે કરતી જ ને પેલા આવે તો આવી પછી આળસુડી થઈ ગઈ છે હાવ. હા, તઈ તું કરવા આવતી હશો બધું અહીંયા હારી તેમાં બોલે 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 બોલાય જ રાખેસ. તને કીધું ને મારા પાસે બેસ.
એ હારું હાલો, બેહું બસ. એના હાર પહેરું તો અસલ લાગતી હતી કા હું?
તું તો એમને અસલ જ છો ગગલી. ઓહો, ગગલીના વખાણ કર્યા ધરાતી નથી, આ તો કાંઈક કામ લાગે છે આને. ઓલું ગીત યાદ આવે ગગલી તને જોઈને. ના ગજરે કી હાર, ના મોતિયો કે હાર, ના કોઈ કિયા સિંગાર, તુમ તો કિતની સુંદર હો.
વાહ ભાઈ, તમને તો અસલ ગીતે આવડે હો.
હા, હું બહુ ગાતી ગીત તો પેલા, હવે બહુ થયો, મારે જાવું જો. લે ગગલી, તું અહીંયા બેઠી છો?
હા, હું કઈને જ આવી હતી તમને, મને ફઈ બોલાવે છે ત્યાં જાવ છો. હવે હું આ ખોટા ફંદા કરો છો?
હા, એ તો પણ ક્યારનું કીધું તું ને, મને એમ કે હવે રસોઈનો ટાઈમ થયો તો રસોડામાં હોઈશ. હા, જો અહીંયા આવી તો તને કહી દઉં હે ને, રસોઈ તું કરી નાખ ને ગગલી, મારી પાસે બે વાગે ને કેટલા દીથી હું એની પાસે બેઠી નથી, તો મને એમ થાય છે હું એને થોડીક વાતો કરું ને, એટલે તું કરી નાખ રસોઈ બધી. એ બેન, એટલાની રસોઈ મારાથી ના થાય હો. એ ગગલી, બધું થયું આનાથી. એને માવતર જાય ને હે તો 15 15 જણાની રસોઈ કરી નાખે છે. અહીંયા આવીને જ આળસુડી થઈ ગઈ છે, તાર પાસે તો હાવ આળસુડી થઈ ગઈ છે, દાંડા જ કર્યા રાખે છે. એને માવતર બધું કરી નાખે ઈ.
હા, એમ તો દીદી ત્યાં જાય ને ન્યાય બધું કરે, વાંકા વરી વરીને. અહીંયા જ મારી પાસે આવું કરે.
જો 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 જો, મને ખબર જ હોય આની. આને તો હારીને મળી ગયું છે કોક. આ બેન જાય તો સારી વાત છે, નકર હે ને ગગલી પોતાની ભક્તિ હલાવ્યા જ રાખશે.
એ શું થયું મમ્મી, શું વિચારો છો ન્યા ઊભા ઊભા?
અરે એમ જ છે, એનું શાક બનાવવું અને કેટલી રોટલી કરવું એમ.
શાક તો ચણાનું કરી નાખો ને.
ના ના, રીંગણાનો ઓરો કરજે.
હા, વાંધો નહીં, તો ઓરો કરી નાખો.
તને ભાવે ગગલી ઓરો?
ના ના, પણ બે બે ક્યાં કરું મમ્મીને?
કરી નાખજો હો ભાભી બે. અહીંયા તો જેને રસોઈ વાળી આવતી હોય એમ ઓર્ડર ઠોકે છે કે આ રસોઈ કરી નાખજે ને ઓલી કરી નાખજે ને ઓલું શાક કરી નાખજે ને આ કરી નાખજે ને તે કરી નાખજે ને. એ તે જવાબ ના દીધો, કરી નાખીશ ને. એ હો, હા, મારે એકલીને જ બધું કરવાનું છે. હા, હું નોકર હોય એવું લાગે છે, સવારની કામ જ કરું છું ને અત્યારે કે બોલો ચણાનું શાક કરી નાખજો ને ઓરો કરી નાખજો ને, કંઈ નવરી લાગુ અહીંયા હું? મને તો બેમાંથી એક નથી ભાવતું, તો મારા હાટું ત્રીજું કરવું ઘોયરું કાંઈ કરવું નથી મારે. મારા હાટું નહીં કરું તો હાલશે, આ બેને તો ગુડવું જોહે ને. હાલો કામે ઓરગીએ ત્યાં તો માન થાહે. અરે દાજી ગયો હાથ મારો.
અરે અરે, શું થઈ ગયું મમ્મી?
કાંઈ નહીં, તને હું ફેર પડે? તારે તો કાંઈ રસોઈ કરવી નથી, મારો હાથ બરી ગયો આખો.
એ મમ્મી, એને બળી ગયું ના કહેવાય, દાજી ગયું કહેવાય.
હું બૈરી કે દાઈજી કે તું?
તમે.
તો હું નક્કી કરીશ કે દાજી ગયું કહેવાય કે બરી ગયું કહેવાય.
પાણીમાં તો રાખો હાથ.
કાંઈ નથી કરવું, રસોઈ કરવા માંડું. મારે કેટલી રસોઈ કરવાની છે, કઈ થઈ રહે.
એ હું રસોઈ કરવા જ આવતી હતી.
હે, તું રસોઈ કરવા આવતી હતી?
હાસ તો.
ના તો પાડતા હતા બેન.
એને મેં કીધું હમણાં હું છે ને હે થોડીક વારમાં આવું.
વાહ ગગલી વાહ.
હા, તો મને ખબર પડે છે કે આટલી રસોઈ કેમ કરો તમે. પપ્પા આવવાના હતા ને?
એને તો ધમકાવીને ના પાડી દીધી ફોનમાં, મેં આવતા નહીં એમ.
જો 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 જો, મેં ગગલાને ધમકાવ્યો હોય છે હમણાં.
એ બધું મૂકતે હાલને રસોઈ કરવા મળીએ ફટાફટ, નકર હમણાં ફઈ આવશે ને તો એમ બોલશે તારા કે હાલ ગગલી માર પાસે બે ને એટલી વારમાં થોડુંક તો કરી નાખીએ.
એ તઈ હારો ચણાનું શાક નથી બનાવવું, એને હું કહી દઈશ ઓરોનો રોટલો ખાઈ લઈશ. તમારે શું ખાવું છે? બેમાંથી એક તમને જ નથી ભાવતું, બીજું કંઈક કરી દઈશ.
હા, આપને બેન ભાવે ને એવું અલગ કરી નાખીએ અને રીંગણાનો ઓરો કરી નાખીએ.
હા તી હારું, હાલો ફટાફટ કરો.
લે, તો અહીં કાંઈ આવી ગગલી રસોડામાં?
અરે પાણી ભરવા આવી હતી ખાલી, સીસમ થઈ રહ્યું છે ને તો.
હા, બાકી રસોઈ બસોઈ કરતી નહીં હોય તો કરી નાખશે તારા હાહુ, એમાં કાંઈ ના હોય, તું મારા પાસે બે શાંતિથી.
હા, એ તો એ જ કરી નાખશે, પણ આ તમે તો ચણાની ને બહેણી ના અંબાઈ ને તો મેં કીધું અહીંયા રહું જરીક આમ આંબી દઉં એમ.
આ વાત તો બરોબર છે, અંબાઈ નહીં તાર મમ્મીથી તો તારે આંબી દેવી પડે. હા તો હારું, હાલી બધું કામ પતાવીને આવજે મારા પાસે, બરોબર બેસવા.
હા, તમે થોડીક વાર આરામ કરો ને તમે, હું આવું થોડીક વારમાં.
એ કામ ના કરાવતી ગગલી પાસે કાંઈ. હા, ના જ કરાવું ને હુંય ના કરું. ના ના, તું તો કરવા માંડજે છાનમની બધુંય.
હા, એક કામ કરો ને, આપણે બેહીએ. ફઈ પણ છે ને હે આ થોડુંક શાક સમારવાનું છે ને એ સમારી દે ને રીંગણાનું જરીક શેકી દો ને એનો ઓરો.
હા તે કઈ હારું, હાલે હું રીંગણાનો ઓરો શેકી દઉં છું, જરીક આવું હમણાં થોડીક વારમાં. વાહ ગગલી, તું તો હોશિયાર છો, ખાલી શેકવાન બાને તું ઓરો બનાવડાવી દઈશ.
હા, એ તો એમ જ હોય ને. એને છે ને એમ ના લાગવું જોઈએ કે મારી પાસે કરાયું, પણ આપણે ધીરે ધીરે આમ કહીને તો ના વાંધો આવે. આપણે એમ ઓર્ડર મારીએ ને કે શાક કરી નાખો તો ફઈ, તો એને ના ગમે, પણ આમ ધીમે ધીમે કહીએ એટલે હાલે, એવું કઈ ના હોય બીજું.
તો તું મારી યારે આવું જ કરતી હશો ને કા?
અત્યારે કરાવું કામ કે ના કરાવું?
એ ના ના ના, કરાવજો કરાવજો કરાવજો, આપણું પછી આપણે બે આપણા બેનું પછી જોઈ લેવું આપણે. હાલ.
હા, બસ એમ.
હાલો, રીંગણાનો ઓરો શેકી દઉં છું અને વઘારી દઈશ તમે તમારે. હાલો ને.
હા, અને હું થોડીક રોટલી કરી દઉં, બાકી આ સંભારો ને એવું કરી નાખે મમ્મી.
હા તો હારું, હાલો ને, આપણે તઈને થઈને રસોઈ કરી નાખીએ, પછી બેસું નિરાંતે બસ. અને તો બેહવાનું ના ખોટું, બેહું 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 આવીને બેહું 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 જ કરે હે.
હા, પણ રસોઈ કરીને બેહવાનું કહેશે એ જોવો ને, બેહુ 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 વાળા થતા તમે પાછા.
હા ભાઈ, હવે તને વસીકરણ સારું ફાવે સો ગગલી.
લે કા?
તે તારા ફૈજીને વશમાં કરી લીધાસ.
હા, બધાને કરી લઉં છું, પણ એક તમને નથી કરી શકતી, એનું શું કરું?
જા ને હવે. એ આ ગગલો કઈ આવવાનો છે?
એ બસ આવતો જઈશે હવે. આ લે લે, બાયુની ટોળી તો અહીંયા જઈમી છે. હા હો, તમારે હાલો રસોઈ કરવાની છે ભેગી. એ ખોટું અવાઈ ગયું રહોડામાં, ભાગો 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 અહીંથી. એ ક્યાંય નથી ભાગવું, હવે મસ્તી કરું છું. હવે ત્રણ જણિયું છે, અમે કરી નાખશું પડાપડ. ખાધે લાયક બનાવજો હો. હા, તઈ રોજ તો તમે ભૂખા રહેતા હશો કા? એ તમારું મન જાણે. ભાઈ, તમને ખબર છે, પેલા હેને ગગલો કેવો મને પ્રેમ કરતો, હવે કરતો જ નથી.
એની આ ફઈને હું દોઢી થવા ગઈ છો એવું. લે, એવું તો હું કરતો પેલા ને હવે નથી કરતો?
લગ્ન કરીને આવી ને તો હું જમવા બેતી ને હે તો એક ડીશમાં આમ ખાતા ને તો અડધાથી વધુ ભાગનું બધું મને ખવડાવતો, અને હવે તો પૂછતોય નથી. હવે એવું કરે છે ગગલો જો. અરે એમાં એવું ના હોય ગગલી, તો થોડોક કામમાં હોય એટલે.
ના ના, હાસુ કહું, હાસુ કહું ગગલા.
એ ના હવે મૂંગી રેને તું એ પાછી હવે બધાવાના ધંધા કરતી. ના ના, હવે તો કયો જ, મારે જાણવું જ છે હું થયું, હું બોલો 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 હાલો.
પેલા છે ને હે તું ખાવાનું હરખું નહોતી બનાવતી ને એટલે તને ખવડાવી દેતો, અને હવે તું શીખી ગઈ છો એટલે.
એટલે ખવડાવ દેતો પેલા તને ને હવે બધું ઝાપટી જાય છે પોતે.
જોતો જોતો જોતો, બધે દાંત કાઢે છે તી. શરમ નથી આવતી? બધે મારા દાંત કાઢો છો તી. હાલો, ખાન હારું ના બનાવતી ને? નથી બનાવવું અત્યારે.
એ ના ના ગગલી, હવે તો મસ્ત બનાવ વસ્તુ. હાલ હાલ હાલ, તારું જ ખાવું છે.
ના ના, બનાવવું જ નથી ને મારે.
અરે ગગલી, એ મસ્તીની વાત હોય, હવે બે ઘડી મસ્તી કરવાની હોય, તું નથી કરતી.
હા, હવે સાનમાની બનાવવા માંડ હવે ફંદા કરતી. ના ના, બનાવવું જ નથી ને.
હાલ હાલ, બનાય રસોઈ ને પછી છે ને મારે જમીન નીકળી જવું હાય છે.
લે કા?
લે, તાર હાહુન શું થયું? કાંઠેકડા મારે?
એ મમ્મી, હું થયું વળી?
ખુશી ખુશી. હું કીધું? અરે ના ના, હું એમ કહું છું કે ઉપર આમ કંઈક હતું ને એવું મને લાગ્યું એટલે જરીક સાફ કરવા ગઈ હતી એમ. ઠેક, હા તો સારું, હાલો રસોઈ બનાવી નાખીએ ને પછી જઈએ હવે.
હા, શું તે તમે ઠેકડા મારતા હતા ને પૈસા વયા જવા એના. કયો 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 કયો, હાલો હાલો હાલો, મારાથી હું છુપાવું? કયો કયો, હાલો હાલો હાલો.
ના હવે એવું નથું હવે.
એવું જ હતું, એવું જ હતું મમ્મી, અહીંથી દેખાતું હતું મને. હી.
જાઓ ને બે, હવે હમણાં આવશે પાછા હમણાં બેન. એ હાલો, મારો થેલો પેક થઈ ગયો છે, હવે રસોઈ કરીને જમીન પછી ભાગું. લ્યો ભાભી, આ તમારા હાટું લઈ આવીશું. લે, મારા હાટું લઈ આવ્યા છો? આમાંય સેટ જ છે. આમાંય એટલે તમે ગગલીને દીધો ને? તમને કેમ ખબર પડી? એ
ઈ છે ને સોડી સુપીથી વાતો સાંભળતા હશે ભાઈ આપણી.
એ ના આવે.
હા, એટલે જ ખબર હોય મને, ખબર છે ને તમારી.
હે, એવું હતું? હા, બોલો લ્યો, તને મેં છે ને તારા હાટું કાંઈ નથી લઈ આવ્યા, ગગલી હાટું લઈ આવ્યા. હા, હતું હો તો અહીંયા તો એવું. ના ના, તને દેવાનું જ હતું પણ મેં ચલે દે દઈશ એમ. વાહ વાહ, સરસ હો, હું જોઈ લઉં હમણાં. હાથી હારું, આમ નીકળી હવે. બાબુલ કી દુઆએં લેતી જા, જहाँ तुझको सुखी संसार मिले, मायके की कभी ना याद आवे, ससुराल में इतना प्यार मिले.
ઓહો હો, સેલે એક સેટડું દીધું એમાં તો પ્રેમ છલકાઈ ગયો મમ્મીને. એ મમ્મી મમ્મી, રોવાનું નથી, પાસા વાળો પાસા વાળો, વિદાય નથી યાર.
એ હારું તે હાલો, હું જાઉં છું અને ઘરની લક્ષ્મી નામ જ યાદ કરતા રહેજો હો. હા, પાકું પાકું.
હાલો હાલો, પેલા મારા મિત્ર હારે વાતો કરી લઈ.
એ પહેલા હું કરીશ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.